હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ હોમમેડ શેમ્પૂ બારની રેસિપી. તે બનાવવો ખૂબ જ ઇઝી છે ફ્રેન્ડ્સ. તે બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક ચમચી શિકાકાઈ પાવડર લેવાનો હોય છે. ફ્રેન્ડ્સ, આ જે શેમ્પૂ બાર છે તે આપણા વાળને સિલ્કી, શાઇની, સ્મૂથ અને સ્ટ્રેટ બનાવે છે. પછી આપણે તેમાં એક ચમચી આમળા પાવડર એડ કરીશું. ફ્રેન્ડ્સ, જો તમારા કર્લી વાળ હોય તો રેગ્યુલર તમે આ શેમ્પૂ બાર યુઝ કરો તો ધીમે ધીમે તે સ્ટ્રેટ થઈ જાય છે. તમારે કોઈ પાર્લરમાં જવાની જરૂર રહેતી નથી. પછી આપણે તેમાં એક ચમચી અરીઠા પાવડર એડ કરીશું. આપણે આમાં એક ચમચી અરીઠા પાવડર, એક ચમચી શિકાકાઈ પાવડર અને એક ચમચી આમળા પાવડર એડ કર્યો છે. તે ત્રણ પાવડર આપણે લેવાના છે. તે બરાબર મિક્સ કરી લેવાના છે. પછી આપણે તેમાં એક ચમચી કોકોનટ ઓઇલ એડ કરીશું. તમારી પાસે આલમંડ ઓઇલ હોય તો તમે તે પણ લઈ શકો છો. પછી આપણે આમાં એક ચમચી કસ્ટર્ડ ઓઇલ આવે છે, જેને દિવેલ કહે છે, તે એડ કરીશું. પછી આપણે એમાં એક ચમચી રોઝ વોટર એડ કરીશું, જેને ગુલાબજળ કહે છે, તે એક ચમચી એડ કરીશું. ફ્રેન્ડ્સ, પછી આપણે આમાં વિટામિન ઈની બે કેપ્સ્યુલ એડ કરીશું, જેના લીધે વાળ જે મૂળમાંથી તૂટતા હોય તે રોકવામાં તે મદદ કરે છે. વિટામિન ઈની બે કેપ્સ્યુલ મેં આમાં એડ કરી છે. પછી આપણે આમાં થોડું સ્મેલ માટે રોઝ એસેન્સ એડ કરીશું. જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. રોઝ વોટર એ બધું એડ કરી બરાબર આપણે આને મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં મિક્સ કરી લીધું છે. હવે આપણે સોપ બેઝ લેશું, તેના નાના નાના ટુકડા કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતનું મેં સોપ બેઝ હતું તેના નાના નાના ટુકડા કરી લીધા છે. નાના નાના ટુકડા કરી તેને ડબલ બોઇલ મેથડની મદદથી તેને મેલ્ટ કરી લેશું. ડબલ બોઇલર મેથડ શું છે તે વિડીયોમાં મારા આગળ મેં વિડીયો મારી ચેનલમાં અપલોડ કરી દીધો છે.
તે બરાબર આપણે મેલ્ટ કરી દેશું. તેમાં એટલું ધ્યાન રાખવાનું છે કે તેમાં કોઈ લમ્સ રહી ન જાય. પછી નીચે ઉતારી ગેસ પરથી આપણે જે વો મિશ્રણ જે આપણે તૈયાર કર્યું હતું તે આમાં એડ કરી લેશું. આ કામ થોડું ઝડપી કરવાનું છે, કારણ કે સોપ બેઝ છે તે જલ્દીથી જામવા લાગે છે. આ રીતે આપણે બધું મિશ્રણ જે પાવડરનું હતું તે લઈ બરાબર એડ કરી અને તેને બરાબર એક રસ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા જે સાબુનો કલર છે લિક્વિડનો તે એકદમ કોફી પડતો આવ્યો છે. આમાં આપણે કોઈ કલર એડ કર્યો નથી, પણ શિકાકાઈ પાવડર, આમળા પાવડર અને અરીઠા પાવડરના લીધે તેવો આવ્યો છે. આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે, જે લમ્સ વગરનું હોવું જરૂરી છે. પછી આપણે તેને સોપ બેઝના મોલ્ડમાં લઈ તેને સેટ કરી લેશું. જો તમારી પાસે સોપ સોપ બેઝનું મોલ્ડ ન હોય સિલિકોનનું, તો તમે પ્લાસ્ટિકના ડબ્બામાં પણ તમે તેને સેટ કરી શકો છો. આપણે આને પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપવાનો છે, પછી આપણા સાબુ તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, તમે આને ફ્રીજમાં સેટ કરી શકો છો, પણ હું ફ્રીજમાં સેટ કરતી નથી, કારણ કે એમને એમ પંદરથી વીસ મિનિટ મૂકીએ તો આપણા સાબુ સેટ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં મોલ્ડમાંથી સાબુ નીકાળી લીધા છે. આપણા સાબુ સેટ બરાબર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ શેમ્પૂ બાર કેવો લાગ્યા? જો તમને ગમ્યા હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી bye bye friends, thank you.